સર્વે વૈષ્ણવોને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય દ્વારકાદાસ દેસાઈ વૈષ્ણવના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. દ્વારકાદાસ દેસાઈ જ્ઞાતે કાયસ્થ વૈષ્ણવ હતા અને તે જૂનાગઢના નિવાસી હતા. પોતે દીવાન પણ હતા. શ્રી ગોપેન્દ્રલાલજીના અનિલ સેવક હતા. શ્રી ગોપેન્દ્રલાલજીએ તેમને વસ્ત્ર સેવા પધરાવી આપી હતી અને તે સેવામાંથી શ્રી ઠાકોરજી સાક્ષાત પ્રગટ થઈ દ્વારકાદાસ સાથે વાતો કરતા. એક દિવસ દ્વારકાદાસ સેવામાં હતા. તે વખતે શ્રી ઠાકોરજીએ પ્રગટ થઈ રહ્યું, દેસાઈ, તમારો દાસ ચાલશે અને તેને સર્પદંશ થશે. દ્વારકાદાસને એક જ પુત્ર હતો, પણ જેને સંસારની માયા વળગી જ નથી તેને હરખ શોક શાનો હોય? તેથી દ્વારકાદાસે વિનયથી કહ્યું, જે નિજ ઈચ્છા. તેથી પોતે ખુશી થઈ કહ્યું, જે તેને એક માસ પછી ચૌદસને દિવસે બપોરે સર્પદંશ થશે, પણ જો મૃત્યુ પાછું વાળવું હોય તો તે ભગવદી હાથમાં છે. ત્યારે દેસાઈએ કહ્યું, જે રાજ, આપથી મોટા ભગવદી, જો આપને મૃત્યુ પાછું વાળવું હોય તો ક્યાં અસમર્થ છો? ત્યારે આપશ્રીએ કહ્યું, જુઓ દેસાઈ, ભગવદી છે તે મને વશ કરી રહેલા છે, માટે તેની ઈચ્છા સિવાય અમારાથી કશું બની શકે નહીં. માટે તમો મંડપ કરી ભગવદીને પધરાવો તેવી આજ્ઞા શ્રી ગોપેન્દ્રલાલજીએ કરી. તે આજ્ઞા અનુસાર દ્વારકાદાસે ચતુરાદશીનો મંડપ કર્યો. મંડપમાં પધરાવ્યા અને મહા આનંદ મંગલ વર્તાવ્યો. મધખેલને દિવસે બરાબર બપોરે વૈષ્ણવો સમાજમાં બેઠા અને દાસને લાવી મંડળીની મધ્યમાં બેસાડ્યો. થોડાક સમયમાં મોટો મણિધર ત્યાં આવ્યો એટલે દાસે પગ લાંબો કરી તેની સામે ધર્યો. મણિધર પગનો અંગૂઠો ચૂસી પાછો ફર્યો. સર્પ એવો હતો કે કરડે કે તુરત જ પ્રાણ જાય, પણ ભગવતીની પૂર્ણ કૃપાએ કરી દાસના અંગને કાંઈ બાધા કરી શક્યો નહીં અને મંડપમાં આનંદ ઉત્સવ વર્તાયો. તે દિવસથી દ્વારકાદાસ ભગવતીનું ધ્યાન ધરતા અને શ્રી ઠાકોરજીનું સ્વરૂપ જ માનવા લાગ્યા. દ્વારકાદાસ એવા પરમ કૃપા પાત્ર હતા. તેના અનેક પ્રસંગો છે, તે લખતા પાર આવે તેમ નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાન દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.